એલી, મને એક વિચાર આવે છે આજ તો.
શું વળી વિચાર આવે છે તમને?
કે તે મને પસંદ કેવી રીતે કર્યો?
તો રેવા દો ને હવે, આપણે જૂની વાતો નથી ઉખેડવી, રેવા દો.
ના ના, કેને કેને, મને શું કામ પસંદ કર્યો તે કે.
એમ નહીં, તમે કાળા છો ને?
હા, કાળો તો સૌ.
હે, તો મારો ફેવરેટ કલર એ કાળો જ છે, એટલે તમને પસંદ કર્યા. આ હું ઉતરેલ કઢી જેવું મોઢું કરીને બેઠા છો? આ જો ને, ગબી જેવું ડાચું થઈ ગયું છે તમારું.
પણ એલી, ગબી જેવું દાસુ થઈ જાય ને, જો ને આજ તાવ આવી ગયો છે એલી, તાવ આવ્યો છે, તાવ.
આ તાવ ક્યાંથી આવ્યો?
એલી, પેલા છે ને મને ઝીણું ઝીણું માથું દુખતું હતું, પછી શરદી જેવું થઈ ગયું અને ઉધરા આવવા માંડી. પછી મને એમ થયું કે લાઈન દવા લઈ આવું, તો હું ડેલી બાયણે નીકળ્યો ને ત્યાં હામો જ તાવ ઊભો તો.
પછી?
તો તાવે મને એમ કીધું કે નવરા છો? તો મેં એમ કીધું હા, હાવ નવરો છું. તો કે હું આવું? તો મેં કીધું આવી જા. એમને આ અંધારું થવા આવ્યું, તને એમ નથી થતું કે હવે રાંધવું કઈક, હવે રાંધવાનું ચાલુ કરો, કઈક રાંધવું નથી તારે?
એમ નહીં, આપણે લગ્ન પેલા કોણ રાંધતું તું?
લગ્ન પેલા બા રાંધતા હતા.
એ તો હાલે એમ હકાલો ને. હેલો, શું કઉ છું?
શું કે?
હું શોપિંગ કરવા જાઉં છું, તો પર્સમાં થોડા પૈસા આપો ને.
એમને લગ્ન પેલા તને પૈસા કોણ આપતું હતું?
મારા બા આપતા હતા.
તો પછી હાલે એમ હકાલો ને.
શું કરો હો એલા?
લે ફરકો કરું જો ને.
એમ નહીં, મને એક વિચાર આવે છે કે તમે કેમ લગ્ન કર્યા?
લે હાલો, તને એ વિચાર આવે છે? એ મારા ભગવાન, મારો નાનપણનો શોખ હતો કે મારે મોટા થઈને લગ્ન કરવા છે, એટલે મેં લગ્ન કર્યા. એમ નહીં, મને એક વિચાર આવે છે, તે શું કામ લગ્ન કર્યા?
જે તમારા નાનપણનો શોખ લગ્ન કરવાના હતા ને એ પૂરો કરવા.
શું કરે છે લી તું?
આ બધું જોવો ને, આડાઅવળું પડ્યું છે તો હરખું મૂકું.
એ આવી દિવાળીમાં બાપાને કરે?
હા, જી આવી.
સારું કર્યું લ્યો.
તમને શું કઉ છું?
શું કે છે લી તું?
મારા બાપાએ કીધું છે કે જમાઈને કહી દેજે કે જો એને ઘર જમાઈ આવું હોય તો 1 કરોડ રૂપિયા આપીશ.
હું કઈ ભિખારી છું કે 1 કરોડ રૂપિયા હાટુ થઈને ઘર જમાઈ આવું? હું આજે નહીં આવું ને કાલે નહીં આવું, 2 દી મારે કામ છે, પરમ દી આવીશ.
હેલો, શું કઉ છું તમને?
શું કેસ વળી તું?
કે તમારા હાટુ હું એક નોકરી ગોતી આવી છું.
શેની વળી નોકરી ગોતી છે?
એ આપણે ઓલા બાજુવાળા ગંગાબેન નથી?
હં.
એન ઘરવાળાને કેવી મસ્ત નોકરી જડી છે. ધારે એને ઉપર લઈ જાય, ધારે એને હેઠે લઈ આવે, એવી ઊંચી નોકરી મળી છે. તમારે કરવી છે તો તમારી વાત કરું.
એ તારો ડોહો ઓલી 15 માળની બિલ્ડિંગ રહી ને, એમાં તારો ડોહો લીપ હકાલે છે ઈ.
હેલો, શું કહું છું તમને?
શું કેસ વળી તું?
તમે કેટલા ભાગ્યશાળી.
શું ભાગશાળી?
તો મારી હારે લગ્ન કર્યા પછી તમે જ મોટા બંગલામાં રહ્યો છો.
હા, સાચી વાત છે હો તારી. તારી હારે લગ્ન કર્યા ને એની પેલા તો અમે આખું ખાનદાન શમશાનમાં રહેતા હતા. હવે હાલી હું નીકળીશ, મને કામ કરવા દે. જા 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 જા, તું જા. હેલી, આપણે બે ગેમ રમતા હોય તો ગેમ ની અંદર તું હાર પસંદ કર કે જીત પસંદ કર?
હું તો હાર પસંદ કરું.
જીતી ગઈ હોય તો હાર પસંદ કર?
હા, હાર જ પસંદ કરું ને.
તો મારે સારું કહેવાય. એટલે તું હાર પસંદ કર તો સારું જ કહેવાય ને.
એ હાર પસંદ કરું, પણ મારી એક શરત.
શું તારી વળી શરત છે?
એ હાર તો હું 5 તોલાનો જ લઈ. હેલો, હું કહું છું તમને?
શું કહે મને?
કે આ દિવાળી વહી ગઈ ને શિયાળો આવી ગયો છે, મારે સ્વેટર હાવ તૂટી ગયું છે. હાલો ને એક દી જઈને લઈ આવી.
એ મારા ભગવાન, તું સ્વેટર સ્વેટર કરીમાં. આજ વખતે જો આંબાલાલ કાકાએ ચોખ્ખી આગાહી દીધી છે કે આખું વરહ વરસાદ આવવાનો છે. સ્વેટર નહીં, છત્રી લે. હે લે, તું ડોક્ટર પાસે ગઈ હતી તો ડોક્ટરે શું રિપોર્ટમાં કીધું?
એ ડોક્ટરે રિપોર્ટમાં કીધું કે તમારા લોહીના ટકા ઓછા છે ને લોહી ઘટે છે.
તો પછી હવે તું શું કરીશ?
એ હું વિચારું છું કે તમારું આટલું બધું લોહી પીવશું તોય કેમ ઘટે છે? હેલો, મેં એવી વાત સાંભળી છે કે લગ્ન પછી માણસો બદલાઈ જાય.
હા હા, બદલાઈ જ જાય ને.
એ તમે તો કાંઈ ન બદલાણા.
બદલાઈ જ ગયો છો, લગ્ન પછી બદલાઈ જ ગયો છો.
એ આમાં કાંઈ નથી બદલાણા. લગ્ન પેલા બાનું કીધું કરતા હતા ને અત્યારે મારું કીધું કરો છો.